ભગવાન શિવજી મા પાર્વતીને વર્ણન કરે, દેવી ભગવાન ધીમે ધીમે એ મોટા થાય છે, બે બે દાંત આવ્યા છે ભગવાનને, અને બોલવા જાય તો તોતડી ભાષા બોલે છે. અને બાળક તોતડી ભાષા બોલે કેટલું મીઠું લાગે ખબર છે? મા બાપ સામું બોલવા મળે, બહુ ગમે બાળક જ્યારે તોતડી ભાષા બોલે ને. જો બાલક કહું તો તરી બાત આનંદ, બહુ ગમે. પછી જ્યારે એનામાં વ્યાકરણ આવી જાય ને બહુ, એ પછી હેરાન કરે આપણને. છે છોનું ભાન આવી જાય ને પછી કે તમને બોલતા ના આવડે, આ તને શીખવાડ્યો મેં. બે બે દાંત છે અને ચાર પગે ભગવાન ચાલે છે. રઘુવંશીનું તિલક કર્યું છે, કડ પર કંદોરો છે, વીજળી ચમકાર થાય એવું પીતાંબર માએ પહેરાયું છે. ઉદરની અંદર ત્રણ રેખા પડે છે. માં ગોરોચનનું તિલક કર્યું છે અને હજારો ભમરાઓ જેમ ગુંજવાર કરતા હોય એક સાથે બેસી એવા કાળા ભમર જેવા ભગવાનના વાંકડિયા કેશ છે. અને ધીરે ધીરે ભગવાન એ અયોધ્યાની એમાં કૌશલ્યાના ભવનમાં ચાલે છે. અનેક એ બિંબ કાચના બિંબ છે, એમાં ભગવાનના અનેક રૂપ બતાવે છે. માં રામને પેંજન પહેરાવે છે. એક દાસી કહે, માં રામ તો પુત્ર છે, પુત્રી થોડી છે, તો એને પેંજન શા માટે પહેરાવે પગની અંદર? પણ સંતો કહે કે એ મહારાજ દશરથજીની આ નગરીની અંદર એ ત્રણેય રાણીઓ પોતાનું કામ પોતે જ કરતા હતા, કામવાળા દ્વારા નતા કરાવતા. એટલે માં કૌશલ્યા કે હું સામી હોઉં ત્યાં સુધી વાંધો નહીં, ત્યાં સુધી મને પેન્શનનો અવાજ આવે, પણ જ્યારે પેન્શનનો અવાજ બંધ થાય તો મને ખબર પડે રામ મારાથી દૂર ગયા છે, માટે હે દાસી હું પેન્શન પહેરાવું છું. અને ભગવાન ચાલે એટલે બાબા કહે છે, ઠુમક ઠુમક
ઠુમક ચલત રામચંદ્ર, ઠુમક ચલત રામચંદ્ર, બાજત પેંજનિયા, ઠુમક ચલત રામચંદ્ર, બાજત પેંજનિયા, ઠુમક ચલત રામચંદ્ર.
तिलकी तिलकी उठत आय, तिलकी तिलकी उठत आय, गिरत भूमि लटपटाय, गिरत भूमि लटपटाय। मात जाति कौशलेश, मातु कौशलेश, दशरथ के रनिया, ठुमक चलत रामचंद्र, ठुमक चलत रामचंद्र, बाजत बैंडलिया, ठुमक चलत रामचंद्र।
ભગવાન ધીરે ધીરે ચાલે છે ચાર પગે, થોડી વાર માટે ઊભા થાય છે, પાછા પડી જાય. બે બે દાંત આવ્યા છે, એને દુધિયા દાંત કહેવાય છે. ભગવાનનું અતિ સુંદર રૂપ છે. હસે છે તો ગાલમાં ખંજન પડે છે. ને અયોધ્યાની એ દિવાલ પકડીને ભગવાન ધીમે ધીમે ચાલે છે. અને બાબા કહે છે, એ સમયે અયોધ્યાની અંદર અનેક સંતો મહાત્માઓ ભિક્ષાન દેહી કહી અને મા કૌશલ્યાના દ્વાર પર આવે છે. મા કૌશલ્યા વિચાર કરે કે કોઈ દિવસ કોઈ મહાત્મા અયોધ્યામાં ભિક્ષા લેવા આવતા નથી, પણ જ્યારથી રામનો જન્મ થયો ને ત્યારે સંતો અયોધ્યામાં આવવા લાગ્યા. અને રામ ભગવાન જ્યારે દિવાલ પર ચાલતા હોય, દિવાલ પકડીને ધીમે ધીમે ચાલતા હોય, એ સંતો રામની સામું જોવા લાગે છે. માં ભિક્ષા લેવા આવે છે, મહાત્માની નજર રામ સામે હોય છે. માં કૌશલ્યા હાથ જોડીને કહે, હે મહાત્મા, અનાદર થાય તો મને ક્ષમા કરજો, પણ આપ ભિક્ષા માંગો આવા સંત નથી, આપ તેજસ્વી છો. આપનો અયોધ્યામાં આગમનનું કારણ?
એ સંતો કહે, માં તારી વાત બિલકુલ સાચી છે, અમે ભિક્ષા લેવા નથી આવતા, માં અમે તો તારા લાલાના દર્શન કરવા આવી છીએ. માં આ તારો જ્યારે લાલો એ દિવાલ પકડીને ચાલતો હોય ને ત્યારે અમને એમ થાય કે અમે આવા મોટા સંત ન બનાવત અને માં તારી આ દિવાલનો પથ્થર બનાવત તો મારો બેડો પાર થઈ જાત. માં તારી દિવાલનો મેં પાણો બનાવત તો સારું.